નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની ખાનગી હોસ્પિટલમાં પ્રીમેચ્યોર બાળકનું મોત નીપજ્યા બાદ હોસ્પિટલે બાળકીની રકમ ભરપાઈ કર્યા વિના મૃતદેહ પરિવારને નહીં સોંપવાના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. આખરે હોસ્પિટલે બાકી રહેતી રકમની સામે એક પણ રૂપિયો લીધા વગર બાળકનો મૃતદેહ સોંપતા મામલે થાળે પડ્યો હતો. કઠલાલના રહેવાસી અશોકભાઈ વણઝારાની પત્નીએ ગોધરામાં 26 અઠવાડિયે બાળકને જન્મ આપ્યો હતો. પ્રીમેચ્યોર જન્મેલા બાળકની તબિયત બગડતા પરિવાર બાળકને વારસિયાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા. બાળકની 2 માસથી સારવાર ચાલી રહી હતી. પરિવારજનોએ બાળકને બચાવવા માટે હોસ્પિટલમાં રૂપિયા 5 લાખ જેટલી રકમ ભરી દીધી હતી, પરંતુ મંગળવારે સાંજે 5 વાગે બાળકનું હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. બાળકનું મોત નીપજ્યા બાદ પરિવારજનો મૃતદેહ લેવા માટે ગયા હતા, ત્યારે હોસ્પિટલ દ્વારા રૂપિયા 3.98 લાખનું બિલ ભરપાઈ કરી મૃતદેહ લઈ જવાના આક્ષેપ સાથે પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. પરિવારજનો દ્વારા હોબાળો મચાવતા તેમના સ્થાનિક સમાજના લોકો, શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તા સહિત લોકો મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ભારે હોબાળો મચાવતા પોલીસ પણ દોડી આવી હતી અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. મામલો ઉગ્ર બનતા હોસ્પિટલ સત્તાવાળાઓએ બાકી રહેતી રકમની સામે એક પણ રૂપિયો લીધા વગર બાળકનો મૃતદેહ તેના પિતા અશોકભાઈ વણઝારાને સોંપ્યો હતો. મામલો થાળે પડ્યા બાદ પરિવારજનો મૃતદેહ લઈ પોતાના વતન રવાના થયા હતા.
ભાઈ, શું થયું છે? હા, શું કહેતા હતા હોસ્પિટલવાળા?
બિલ માંગતા હતા.
કેટલું?
4 લાખ રૂપિયા.
તમે અત્યાર સુધી કેટલા ભર્યા છે?
અત્યારે 4,87,000 ભર્યા.
આ અંગે હોસ્પિટલના પીડિયાટ્રિક ડોક્ટર હેમાંગ મેંદાપરાએ જણાવ્યું હતું કે બાળકનું મોત નીપજ્યું હતું. કુલ રૂપિયા 8.50 લાખ થયો હતો. 5 લાખ જેટલી રકમ પરિવારે ભરપાઈ કરી હતી. બાકીની રકમ રૂપિયા 3.98 લાખ માટે પરિવારને જ્યારે સગવડ થાય ત્યારે આપી જજો તેવું લેખિતમાં આપવા જણાવ્યું હતું, પરંતુ તેઓ લેખિત આપવા તૈયાર ન હતા અને હોબાળો મચાવ્યો હતો.
આ ગોધરા બાળક છે ને 26 અઠવાડિયા પેટમાં પૂરા કરી અને જન્મેલું હતું અને ત્યાંથી પછી આપણી એમ્બ્યુલન્સ દ્વારા એ આપણે ત્યાં આવેલું. ફેફસા પાકેલા ના હોય 26 અઠવાડિયે, એટલે તરત જ વેન્ટિલેટર ઉપર આપણે મૂકવું પડ્યું હતું. ફેફસા પકાવવાની દવા રાખી અને શરૂઆતમાં વેન્ટિલેટરમાંથી આપણે એને બહાર કાઢ્યું. પણ 26 અઠવાડિયાના બાળકના ફેફસા છે એ બહુ નાજુક હોય અને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ રહે, પોતાની ઇમ્યુનિટી ના હોય, એટલે વચ્ચે એને ઇન્ફેક્શન થતું હતું, જે ઇન્ફેક્શનમાંથી બાળક બહાર નીકળ્યું.
આંતરડા ભોજન પચાવી નહોતા શકતા, દૂધ પચાવી નહોતા શકતા. એમાંથી બાળક ધીરે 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 કરીને બહાર આવતું હતું. અત્યારે 2 મહિનાનો સમય, એક્ઝેક્ટલી 1 મહિનો અને 28 દિવસનો સમય થયેલો અને હાલ બાળક ફરીથી વેન્ટિલેટર ઉપર ગયેલું અને ઇન્ફેક્શન લાગતા શરીરમાં લોહી જામવાના પણ ઓછા થઈ જતા બાળકને ગઈકાલ રાત્રે એકવાર હાર્ટ બંધ થઈ ગયું હતું, જે પમ્પિંગ કર્યા પછી વાપસ આવી ગયું હતું. પણ આ ઇવેન્ટ આજે સવારે બીજી વાર બની અને હૃદયને સપોર્ટ કરનારી દવા ઉપર બાળક આજે સાંજ સુધી જીવી શક્યું અને સાંજે 5:28 બાળકે અંતિમ શ્વાસ લીધા. એટલે એ ડેડ બોડી છે એ અમે રેપ કરીને રાખી હતી. પછી સગા એના બાળકના પપ્પા અને મામા બે જણા હતા, એટલે એમણે કીધું કે અમારા બીજા રિલેટિવ છે ગામડેથી આવે છે, તો ત્યાં સુધી તમે અહીંયા રાખો. એટલે એ રાખ્યું અમે અને આવી અને પછી એ લોકોએ ધમાલ કરવાની ચાલુ કરી.
આપની હોસ્પિટલ દ્વારા કે પૈસાની માંગણી કરવામાં આવી કે પૈસા ભરી તો જ અમે ડેડ બોડી આપીશું?
પૈસા ભરીશું તો જ અમે ડેડ બોડી આપશું એવી કોઈ વાત નથી થઈ. ડેડ બોડીને અમે એ સમજીએ છીએ કે મેડિકલ પ્રમાણે, પોલીસના રૂલ પ્રમાણે કોઈ ડેડ બોડીને પૈસા માટે રાખી ના શકાય. એટલે પૈસાની માંગણી નથી કરી, પણ એ લોકોએ કીધું કે અમારું બિલ કેટલું બને છે એ અમને જણાવો. તો બાળકને 3,55,000 રૂપિયાનું આઉટસ્ટેન્ડિંગ બિલ હતું, જે અમે એમને જણાવ્યું અને પછી પાછું પૂછ્યું કે આમાંથી કંઈ થઈ શકતું હોય તો કરો. અમે જોયું અને જેટલું થઈ શકતું હતું એ પ્રમાણે 98,000 રૂપિયા, એટલે કે 1 લાખ રૂપિયા ઓછા કરી અને એમને કીધું કે ભાઈ આટલું બિલ છે એ આઉટસ્ટેન્ડિંગ થાય છે. તો એમને એવું લાગ્યું કે આ ભરવાની માગણી થઈ રહી છે.
આ સમગ્ર કેસની અંદર કુલ કેટલું બિલ થયું છે?
કુલ બિલ અંદાજે 8,50,000 રૂપિયાની આસપાસ છે.
એટલે બાકીના એ લોકો રોકડા આપ્યા હતા.
એ લોકો વચ્ચે વચ્ચે પે કરતા રહેતા હતા અને એમની બિલ જે છે એ એમને મળેલું છે.
આવાજ આવાજ.
5 લાખ જેવું એમણે ચૂકવી દીધેલું છે.
હમ
એટલે એ લોકોનો એવો આક્ષેપ હતો કે અમારા પૈસા બીજા બાકી છે, અમારું પેશન્ટ એક્સપાયર થઈ ગયું છે, છતાં પણ આ કે ડૉક્ટર બાકીના પૈસા ના આપો તો અમે તમને ડેડ બોડી ના આપીએ.
હમ હમ
આ રીતનો એમનો આક્ષેપ હતો. આ બાબતે આપનું શું કહેવું છે?
આ એ જ ફરીથી હું કહેવા માગું છું કે એકચ્યુઅલી એ મેડિકલ કાયદાની અમને ખબર જ છે કે ડેડ બોડીને અમે રાખી ના શકીએ. અમે એમને કીધેલું કે ભાઈ તમે જસ્ટ એક કાગળ ઉપર સ્ટેટમેન્ટ લખીને જાઓ કે ભાઈ અમારું આટલા સ્ટેન્ડિંગ બાબત બાકી છે અને અમે એક વર્ષમાં, 6 મહિનામાં, 3 મહિનામાં ચૂકવી દઈશું.
અને ડેડ બોડી લઈ જાઓ. પેમેન્ટ હાલ નહીં, મારે એક સ્ટેટમેન્ટ તો જોઈએ ને. હોસ્પિટલ મારી પાસે પૂછે તો મારી પાસે કાગળ તો હોવો જોઈએ ને. એટલા માટે મેં જસ્ટ એમને કીધું છે કે ભાઈ, આ સ્ટેટમેન્ટ તમે જસ્ટ લખી આપો અને પછી તમે ડેડ બોડી લઈ જાઓ, હાલ તમારે ચૂકવવાની જરૂર નથી.
આ વાત થઈ 3 વાગ્યાથી લઈને અત્યાર સુધીનો ટાઈમ થયો છે કે કેમ?
8:30 વાગે એમના રિલેટિવ્સ બીજા આયા, ત્યાં સુધી તો કશું જ નથી થયું. બાળક જે ડેથ થઈ 5:30 વાગ્યાની આસપાસ, ત્યારથી લઈ અને અત્યાર સુધી જસ્ટ એ લોકો બેઠા હતા. બીજા રિલેટિવ આયા અને આ આઉટસ્ટેન્ડિંગ કેટલું છે એ પૂછ્યું, તમે આમાંથી કેટલું બાદ કરી આપશો એ પૂછ્યું. પછી એ આંકડો જોઈ અને પછી I don't know, એ લોકોએ કદાચ ઇન્ટરનલી ડિસાઇડ કર્યું હોય કે આપણે હંગામો કરશું તો આવી ઓફ કરી દેશે. પણ એ પહેલાં તો મેં કહી દીધું હતું કે અમારે કંઈ ભરવાની જરૂર નથી, ડેડ બોડી તો તમે એમનેમ જ આપી શકીએ.
મોડી રાત સુધી હોસ્પિટલ બહાર ચાલેલા હોબાળાને પગલે વિસ્તારમાં ચકચાર સર્જાયો હતો. એક તબક્કે રોડ ઉપરનો ટ્રાફિક વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.